Vadodara ના નાગરિકો જો ક્યાંય પણ પ્રવાસે જવાના હોય કે પછી ઘર બંધ કરી બહાર જવાના હોય તો આ લોકો બેફિક્ર થઈ જજો, કેમ કે પહેલાં એવું બનતું હતું કે ચોરીના ભયના કારણે બહાર જવાનું બંધ કરી દેતા હતા લોકો, પરંતુ હવે Vadodara પોલીસ દ્વારા એક નવો અભિગમ હાથ ધરવામાં આવ્યો છે. એટલે કે જે ચોરીના કિસ્સાઓ વધી રહ્યા છે, તે ચોરીના ઘરફોડ ચોરી હોય કે પછી લોકોના જાનમાલને નુકસાની થતી હોય છે, અવારનવાર આવી જે ઘટનાઓ છે તે સામે આવતી હોય છે અને તેને જ લઈને Vadodara પોલીસ દ્વારા નવો અભિગમ હાથ ધરવામાં આવ્યો છે. એટલે કે જે લોકો પણ હવે બહાર ગામ જવાના હોય, ઘર બંધ કરીને નીકળવાના હોય, તે માટે તેમને માત્ર એક નાનું કામ કરવાનું રહેશે. એટલે કે ગૂગલ ઉપર એક ફોર્મ છે, તેમાં પોતાની માહિતી ભરી અને સબમિટ કરવાનું રહેશે, પોલીસને જાણ કરવાની રહેશે. અને હા, એ વાતની બેફિક્ર થઈ જજો કે જે માહિતી ભરવામાં આવશે તે પણ ગુપ્ત રાખવામાં આવશે. માહિતી આપતાની સાથે જ પોલીસ દ્વારા આ સમય દરમિયાન આ વિસ્તારમાં વિશેષ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે. એટલે કે ઘરફોડ ચોરીના કિસ્સાઓ જે છે, લોકોના જાનમાલની જે નુકસાની થતી હતી તેમાં હવે ઓછું થઈ શકશે, તે હવે અટકાવી શકાશે અને ચોરીના કિસ્સાઓને પણ હવે અટકાવી શકાશે.